ઉપરવાસના જંગલના વિસ્તારમાં પડેલા ભારે વરસાદના કારણે ઔરંગા નદીમાં પૂર આવ્યું હતું. જોકે હાલ તો મેઘરાજાએ વિરામ લીધો છે ને ત્યારે મેઘરાજાએ વિરામ લેતા તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે. આ પૂર કેટલું ભયાવહ હતું કે આકાશે પણ આ દ્રશ્યો હવે બહાર પાડ્યા છે અને ત્યારે વલસાડના ઔરંગા નદી કિનારાના અનેક વિસ્તારોમાં ખાસ પાણી ભરાઈ ગયા છે. કૈલાશ રોડ ઉપર પુલ અને લીલાપુર પુલ ઉપર ખાસ પાણી ફરી વળ્યા હતા. આકાશી દ્રશ્યોમાં પરિસ્થિતિની ગંભીરતા દ્રશ્યમાન થઈ રહી છે અને ત્યારે કેટલાક રહેણાંક વિસ્તારની સાથે ખેતરોમાં પણ ઔરંગાના પાણી ફરી વળ્યા હતા. ઔરંગાના રૌદ્ર રૂપથી આકાશી દ્રશ્યોમાં દેખાઈ રહી હતી અને ત્યારે હવે ઔરંગા નદી ખતરાની સપાટીથી નીચે વહી રહી છે. ઉપરાંત ઉપરવાસમાં વરસાદ પણ રોકાઈ ગયો છે અને તેને લીધે તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે.
વલસાડ જિલ્લામાં ગત 3 દિવસથી જે સતત વરસાદ પડતો હતો અને જેના કારણે ઔરંગામાં ફ્લડની પરિસ્થિતિ થઈ હતી, પરંતુ આજ સવારથી વરસાદ નથી. ગઈકાલ મોડી રાતથી ધરમપુર કપરાડામાં પણ વરસાદ ઓછો થયો છે, જેના કારણે ઔરંગાના જે પૂરની સ્થિતિ હતી એ ઓસરી ગયું છે. અત્યારે ભયજનક સપાટી પર પણ ઔરંગા નથી. સાથે સાથે અતિશય વરસાદ પડવાના કારણે જે રસ્તાઓ બંધ થયા હતા, 98 જેટલા રસ્તાઓ બંધ હતા, એ પણ પાણી ઓસરતા ધીમે ધીમે ખુલવા માંડ્યા છે અને અમુક જગ્યાએ હેવી રેનફોલના કારણે રસ્તાઓનું ધોવાણ વધુ પ્રમાણમાં થયેલું છે.
તંત્ર દ્વારા મેમ અત્યારે કઈ રીતની કાર્યવાહી કરવામાં આવી છે અને રેસ્ક્યુ કોઈને કરવામાં આવ્યા?
હા, ગત રોજ જ્યારે વધુ વરસાદના કારણે પૂરની પરિસ્થિતિ થઈ ત્યારે આશરે 150થી 175 લોકોનું આપણે રેસ્ક્યુ કર્યું હતું અને રામલલ્લા મંદિર ખાતે એ લોકોને નાઇટ હોલ્ટ કરાયો હતો. ત્યાં એમને જમવાની, રહેવાની, સુવાની અને મેડિકલ કેમ્પની બધી ફેસિલિટી આપણે આપી હતી. અત્યારે પાણી ધીમે ધીમે ઓસરે છે. અત્યારે તો એ લોકો ત્યાં જ છે, પણ સાંજ સુધીમાં જો ક્લિયર થઈ જશે તો એ લોકો પોતાના ઘરે પાછા જઈ શકશે. સાથે સાથે ગઈકાલે મોડી રાત્રે ભાગડાવાડા વિસ્તારમાં આંતરિક એરિયામાં લગભગ 7એક લોકો ફસાયેલા હતા, જેને એનડીઆરએફની ટીમે મોડી રાત્રે 2:15 વાગ્યાની આસપાસ રેસ્ક્યુ કરેલા છે. એટલે એવી રાતની જે પરિસ્થિતિ હતી એમાં કોઈ જાનહાનિ થયેલી નથી.
પણ ખાસ કરીને બજાર જે વિસ્તાર છે એની અંદર પાણી ભરાયા, પાણી ઓસરે એમાં પ્રિકોશનના ભાગરૂપે કઈ રીતે કામગીરી?
બિલકુલ, વલસાડ જિલ્લા નગરપાલિકા દ્વારા જ્યારે પાણી ઓસર્યા છે ત્યારે સતત ત્યાં પાવડરનો છંટકાવ કરવામાં આવે છે અને સ્વચ્છતા માટે ટીમો લગાડેલી છે. અત્યારે હાલ પણ કાર્યવાહી ચાલુ છે અને વધુમાં વધુ પાવડરનો છંટકાવ થાય અને ગંદકી દૂર થાય એના માટે ટીમ.